ડભોઈ શહેરના ગૌરવ સમા અને પ્રવાસીઓના આકર્ષણ કેન્દ્ર ઐતિહાસિક હીરા ભાગોળ વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ગટરનું ગંદુ પાણી સતત ઉભરાઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિકો અને મુલાકાતીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં ગઢ ભવાની માતાનું સુપ્રસિદ્ધ મંદિર, કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવા છતાં ડભોઈ નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ગટરના પાણીથી સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાયેલી છે, જેના કારણે મંદિરના શ્રદ્ધાળુઓ અને અન્ય મુલાકાતીઓએ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ ગંદકી શહેરની છબી ખરાબ કરી રહી છે અને રાજ્ય સરકારના સ્વચ્છતા અભિયાનના મોટા મોટા દાવાઓ સામે પાલિકાની બેદરકારી પોકળતા છતી કરે છે. સ્થાનિકોની વારંવારની રજૂઆતો છતાં કોઈ કર્મચારીએ ધ્યાન આપ્યું નથી, જેનાથી વહીવટીતંત્રની નિષ્ઠા પર પણ સવાલો ઉઠ્યા છે. પાંચ દિવસથી જમા થયેલા આ ગંદા પાણીના કારણે વિસ્તારમાં ડેન્ગ્યુ, મેલેરિયા જેવા ગંભીર રોગચાળાનો ખતરો પણ ઊભો થયો છે, જે નગરજનોના સ્વાસ્થ્ય માટે જોખમી છે. નગરજનો તાત્કાલિક ધોરણે પાલિકા આળસ છોડી સફાઈ કામગીરી શરૂ કરે અને ઐતિહાસિક સ્થળને આ મુશ્કેલીમાંથી મુક્ત કરાવે તેવી માંગ કરી રહ્યા છે.